તો જય સિયારામ મિત્રો. તો પડી ગયું સવારને આવી ગયો સવાર સવારમાં ગોડાઉનમાં, કારણ કે આજે મારે સ્ટોકને ટેલી કરવાનો હતો. તો સવાર સવારમાં મેં પહેલાં સ્ટોકને ટેલી કરી લીધો અને પછી તરત જ મારે નીકળવાનું હતું ફિટિંગમાં. તો હું નીકળી ગયો છું ફિટિંગમાં જવા માટે. ત્યાં રસ્તામાં ગાડીએ પણ મને કહી દીધું કે ભાઈ, મારે થોડુંક ખાવું છે. એટલે આવો અવાજ ગાડીનો મારથી સંભળાનો નહીં, એટલે તરત જ મેં ગાડી પેટ્રોલ પંપે લઈ લીધી અને ગાડીને થોડુંક ખવડાવી દીધું. અને ખવડાવીને પહોંચી ગયા કસ્ટમરના ઘરે અને કસ્ટમરના ઘરે પહોંચીને તરત તરત પહેલાં સ્ટેન્ડ મારી દીધું અને પછી હોલ પાડવાનું ચાલુ કરી દીધું. હોલ પાડવામાં થોડીક તકલીફ પડતી હતી, કારણ કે મશીન કામ કરવાનું બંધ કરી દીધું. એટલે ભાઈએ તરત જ હથોડી અને સીણી લઈ અને આવી ગયા બહારની સાઈડ, અને બહારની સાઈડ આવીને તરત તરત ભાઈએ હથોડી અને સીણીથી હોલ પાડવાનું કરી દીધું ચાલુ. અને ફાઇનલી મિત્રો, હોલ પડી ગયો છે અને વાયર આવી ગયો છે બહાર, અને ધીમે ધીમે કરતાં પાઇપ પણ નાખી દીધી છે. આ બાજુ આવી જાય એટલે હરખીથી ખેંચી લીધી છે. પાઇપ ખેંચાઈ ગઈ એટલે તરત તરત અમે આઉટડોર ખોલી નાખ્યું. અને મિત્રો, ઘણી વખત તો એવું સાંભળવા મળે છે કે એસીના ટેકનિશિયનો પૈસા વધારે લે છે, પણ મિત્રો, પૈસા તો લે, આ ભાઈની હાલત તો જુઓ, પરસેવા રેબઝેબ થઈ ગયા છે. અને ફાઇનલી મિત્રો, આપણું એસી લાગી ગયું છે. એસી લાગી ગયા પછી તરતો તરત જ એસીના તમામે તમામ ફંક્શન ભાઈને સમજાવી દીધા છે અને સમજાવતા સમજાવતા થઈ ગયું હતું મોડું. એટલે પછી અમે આવી ગયા શ્રી ગણેશ મૈસૂર ફેન્સી ઢોસામાં, જ્યાં આમના ઢોસા અમને બહુ પસંદ છે. તો હું અને મારો મિત્ર આવી ગયો હતો, અમે બંને ઢોસા ખાવા માટે. એ તો મારી પહેલાંનો આવીને ક્યારનો બેસી ગયો હતો. અને મિત્રો, ફાઇનલી અમને ઢોસા મળી ગયા છે અને અમે પછી તરત બંને મોબાઈલ મૂકી દીધા સાઈડમાં અને ઢોસા ખાવાનું કરી દીધું ચાલુ. અને હું આવી ગયો ઘરે અને ઘરે આવીને કુલર કરી દીધું ચાલુ અને સુવાની ફૂલે ફૂલ તૈયારી કરી દીધી. જો
અને જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો ને તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારા પેજને કરજો ફોલો.